હલો.
હા જી, બોલો બોલો.
હા સાહેબ, બોલો બોલો સાહેબ, મેં મોકલ્યું બધું, તમે જોયું સાહેબ?
હા જોયું, વિડીયો જોયો.
હવે ખબર જ નથી આ ચાર જણા કોણ છે.
હમ
પેલો બેનર છે ને, બેનર કે દાન ઉઘરાઈએ છે એવું, એમાં ચારેયના નામોય છે અને ચારે
હમ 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 તો ફરિયાદ દાખલ કરો સીધી નામજોગ.
તમે બધા ભાઈ બહેનો ગભરાઈ ગયા છે. એ લોકો મને કે છે ભારતી તું જબરી છું, તું કઈ કર. એટલે મેં તમને પૂછ્યું આમાં શું થઈ શકે એમ છે સાહેબ?
ફરિયાદ દાખલ કરો સીધી.
બાવળા જવું પડશે?
તમારે જે એરિયાનું પોલીસ સ્ટેશન આવતું હોય ત્યાં જાઓ,
હા, અમે બધા જઈએ?
બધાની જરૂર નથી. જેનું 7 નંબરના નામ હોય એક જાવ તોય ચાલે.
હા, તો હું જાઉં તો ચાલે?
ચાલે ચાલે. હા
હા, તો હું ત્યાં પોલીસ સ્ટેશન જઈને ફરિયાદ નોંધાવું?
હા હા, ફોટા પ્રૂફ ને બધું લેતા જાઓ અને સ્થળ તપાસ કરાવડાવો.
હા
હા, અને આ ફોટો પાડીને લેતા જાઓ, એ વ્યક્તિના નામ જોગ ફરિયાદ દાખલ કરો, એના મોબાઈલ નંબર બધું છે એ આપો.
હા હા હા, અને કહીએ કે આવું આ લોકો શેડ અમને પૂછ્યા વગર આવું બનાવીને દાન સ્વીકારે છે ને આવું બધું.
હા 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 હા, આખી જગ્યા પચાવી પાડવા માંગે છે એમ જ ફરિયાદ દાખલ કરો. હા,
હા સાહેબ, હા સાહેબ,
અને લેન્ડ ગ્રેબિંગ કરવાની જરૂરિયાત લાગે તો એ પણ દાખલ કરો, એ થઈ શકશે હવે.
થઈ શકશે ને હવે?
હા, આટલું કર્યું છે એટલે થઈ શકશે, સીધો પુરાવો જ છે. હા
હા સાહેબ, પેલા ફોજદારી કરી જોઈએ કા?
હા હા, નહીં ન લે તો પછી લેન્ડ ગ્રેબિંગ દાખલ કરી દો. હા ભલે, ઓકે,
હા સાહેબ, હા સાહેબ. હા બાપરે, આટલી મદદ કરો સાહેબ, તમને કોટી કોટી બે હાથ જોડીને પ્રણામ કરું છું સાહેબ.
ભલે ભલે ભલે, આવજો.
હા, thank you સાહેબ, thank you.